અક્ષરધામ એટલે ભારતીય સંસ્કૃતિ અને અધ્યાત્મનું કેન્દ્ર. 1992ના વર્ષમાં અક્ષરધામ મંદિરની સ્થાપના થઈ હતી અને છેલ્લા 33 વર્ષથી અક્ષરધામ આ રીતે 10,000 દીવડાઓનો શણગાર ધારણ કરે છે અને એ દ્રશ્ય ખૂબ નયનરમ્ય હોય છે. અક્ષરધામ દર્શન, ખાસ કરીને દિવાળીની આ દીવડાઓની શોભા, દીપમાલાનો શણગાર આપણને સંદેશ આપે છે કે આપણે પણ ઉર્ધ્વગમન કરવાનું છે. બૃહદારણ્યક ઉપનિષદના તમસોમાં જ્યોતિર્ગમય મંત્રની જેમ એ સંદેશ અનુસાર અક્ષરધામમાં સરસ મજાનો એક ગ્લો ગાર્ડન પણ સજાવવામાં આવ્યો છે, જેમાં સેંકડો પુષ્પો ઇલેક્ટ્રોનિકલી સજાવેલા છે. અક્ષરધામ પરિસરના બગીચામાં ભગવાન શ્રી નીલકંઠ વર્ણી એટલે કે સ્વામિનારાયણ ભગવાનની તપોમય મૂર્તિના દર્શન થાય છે. 49 ફૂટ આ વિરાટ પ્રતિમા છે, જેની સમીપે એની ચોતરફ 108 ગોમુખમાંથી પવિત્ર જળધારાઓ વહે છે, સુમધુર સંગીતની સુરાવલીઓ રેલાતી હોય છે. આ દર્શન પણ આપણને ભગવાનના દર્શન અને કૃપાનો અનુભવ કરાવે છે. અક્ષરધામ પરિસર આવતીકાલે સોમવાર હોવા છતાં 20મી ઓક્ટોબરે અક્ષરધામના પ્રદર્શન ખંડો, અક્ષરધામનો વોટર શો અને બધા જ વિભાગો પ્રેમવતી સહિત ખુલ્લા રહેશે. તારીખ 20 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર સુધી, એટલે કે એક સપ્તાહ સુધી, આવતા રવિવાર સુધી અક્ષરધામની આ દીવડાઓની શોભા આપણે માણી શકીશું.